સુરત જિલ્લાના દેલાડ ગામ નજીક યાર્નની ફેક્ટરીમાં આગની ઘટના બની હતી. ગઈકાલે સાંજે આગ લાગવાની શરૂઆત થયા બાદ આખી રાત ફેક્ટરીમાં આગ લાગવાનું શરૂ થયું હતું. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સુરત શહેર તેમજ જિલ્લાની કુલ 12 જેટલી ફાયર વિભાગની ગાડીઓ કામે લાગી હતી. આખરે ભારે જહેમત બાદ 15 કલાકે આગ પર કાબુ મેળવાયો હતો. સુરત જિલ્લામાં મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. યાર્ન ઉત્પાદન કરતી આ ફેક્ટરીને જોતજોતામાં આખે આખી ફેક્ટરી લપેટમાં આવી ગઈ હતી. યાર્ન ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા રો મટીરિયલ પેટ્રોલિયમ પેદાશના હોવાના કારણે આગ ઉપર કાબુ મેળવવાનું ખૂબ જ મુશ્કેલ બન્યું હતું. આગ લાગવાના સમયે 40 જેટલા કામદારો કામ કરી રહ્યા હતા. આગ લાગવાની શરૂઆત થતાની સાથે જ તમામ કામદારો ફેક્ટરીની બહાર દોડી આવ્યા હતા, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. બારડોલી ફાયર સ્ટેશનના અધિકારીએ કહ્યું કે યાર્ન બનાવતી ફેક્ટરીની અંદર સાંજે 5 વાગે આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગ ખૂબ જ ભીષણ હતી. ગ્રાઉન્ડ પ્લસ 3 માળની આ ફેક્ટરીમાં બીજા માળેથી આગ લાગવાની શરૂઆત થઈ હોવાનું જાણવા મળ્યું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. અંદાજે 15 કલાક બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સુરત શહેરની ફાયર વિભાગની ગાડી બારડોલી સ્કીમ, પલસાણા અને માંડવી તેમજ ખાનગી કંપનીની ગાડીઓની મદદથી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. આખે આખી ફેક્ટરી બળીને ખાખ થઈ છે.
ટોરેન્ટ પાવરમાંથી.
આ શું ઘટના બની છે? ક્યારની આગ લાગી છે અને હાલ શું પરિસ્થિતિ છે?
આ મહેક ઇન્ડસ્ટ્રીયલ છે, એમાં પોલિસ્ટર મટીરિયલ ધારો કે રેશમના કાપડ ને એ બધું બને છે, એમાં ફાયર થયેલી.
કેટલા વાગે કોલ મળેલો?
અમને લગભગ 6:30 પછી કોલ મળ્યો.
અને શું પરિસ્થિતિ છે આગની?
અત્યારે પરિસ્થિતિ અમે કાબૂમાં લેવાની ટ્રાય કરેલા છે.
કયા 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 ફાયર ને કેટલા ફાયર છે?
એસએમસીના 5થી 6 ફાયર, પાનોલીના આવ્યા છે, ટોરેન્ટ પાવરનું અમારું.